Jyoti5kadventures. ચાલો, મારા વિડીયોમાં સ્વાગત છે બધાનું. એક મિનિટ હો, હું છે ને વિડીયો સીધો કરી લઉં. ફોન મારો છે ને, ફોન છે ને સરખો કરી લઉં. એ <laughs> જ્યોતિ નવું નવું લઈને આવે છે. જય સ્વામિનારાયણ, કેમ છો બધા? મજામાં? કોપી, એક minute, I need to share in my. કેમ છો બધા? બધા મજામાં છો? એક મિનિટ, I think આ ઊંધું દેખાય છે. હવે રાખવું આવી રીતના. આજે છે ને આપણે વરસાદ બહુ જ નો છે. જય સ્વામિનારાયણ, કેમ છો બધા? મજામાં છો? Welcome to Jyoti5kadventures. મારા વિડીયોમાં સ્વાગત છે. આજે તો બહુ જ ગંદુ છે અહીંયા. સ્નોમાં છે ને સરસ હતું વેધર. કોઈ જોડાણું છે? આવ્યું કંઈ? નહીં આવ્યું? એક મિનિટ હો. I think હું છે ને આ છે ને શીલા છે ને, શીલા ઉપર આપણે આ રાખી દઈએ ને છે ને થોડું નાનું કરી દઈએ આપણું સ્ક્રીન, એટલે છે ને મને ઇઝી પડે ને. એક મિનિટ હો. બહુ ઠંડી છે આજે, બહુ ઠંડી છે હો. My God, બહુ ઠંડી છે. ગાઈસ, પ્લીઝ આવી જાઓ બધા. તો આવી ગયા ડખલા, આવી ગયા ડખલા, આવી ગયા. હું છે ને કોટ બંધ કરી દઉં. એ લોકો છે ને આવી ગયા જો જમવાનું બિચારાને. આજે છે ને સભા છે ડખને, આપણે બીજી સભા કરી છે, બીજી સભા સ્ટાર્ટ કરી છે આજે આપણે. બીજી સભા પહેલાં આપણે સભા કરશું ડક સાથે. બધા પ્લીઝ જોઈન થઈ જાઓ. આજે બહુ જ વરસાદ છે. પ્લીઝ બધા આવી જાઓ. I think હાથમાં રાખું ફોન, નહીં આમાં મેળ પડતો. કેમ છો બધા? મજામાં છો? Welcome to Jyoti5kadventures. આજે બહુ જ વરસાદ છે. ટોપી પહેરી લીધી છે. ગયા વખત આપણે સ્નોમાં આવ્યા હતા. આજે છે ને આપણે આવ્યા છે. એક મિનિટ હો, કેમ દેખાતું નથી? હું ફરીથી જોઈન થાવ. દેખાતું નથી ગાઈસ. હા, બધા કેમ છો? જો ડખલા આજે છે ને. જય સ્વામિનારાયણ, કેમ છો બધા? મજામાં છો? Welcome to Jyoti5kadventures. આપણે આજે બીજી વખત, બીજો દિવસ એટલે કે આ બીજી સભા છે ડખમાં આપણે, એટલે કે ડખને આપણે બીજી વખત સભા સંભળાવવા આવ્યા છે. તો બધાને વિનંતી કરું છું કે પ્લીઝ બધા જોડાવો. આજે છે ને ડખને મહાપ્રસાદ પણ છે.
તો ડખ આવ્યા છે, જો આવી રીતે દેખાય છે ડખ. આ ડખલાઓ, ચાલો બધા આવી જાઓ, આપણે સભા કરીએ છીએ અહીંયા. ચાલો, આજે આપણે સભા કરવા આવ્યા છે, તો પેલા બધા અહીંયા બેસી જાઓ. ચાલો, બધા બેસી જશે હમણાં. જો આ બધા ડખલા છે ને, એ બિચારા બેસી જશે. એ ડખલા, અહીંયા આવી જાઓ. ચાલો, આપણે સભા કરીએ છીએ. ચાલો, અહીંયા આવશો ને તો જો, નકર નહીં, તમે ભાગી જશો ને તો તમને સભા નહીં સંભળાવું. અહીંયા ચાલો, બધા બેસી જાઓ. આપણે સભા સંભળાવવા આવ્યા છે ડખને. પછી છે ને આપણે મહાપ્રસાદ પણ લાવી છું આજે. બહુ જ વરસાદ છે આજે, બહુ જ વરસાદ છે. તો આજે છે, ગઈકાલે ઉત્તરાયણ હતી ને તો ટાઈમ નહોતો મળ્યો, તો આજે હું મહાપ્રસાદ લઈને આવી છું, ડક માટે બ્રેડ લઈને આવી છું. ટાઇટલ દેખાય છે કોઈને કે નહીં દેખાતું? પ્લીઝ કોમેન્ટ લખો, ટાઇટલ દેખાય છે કોઈને? જો અમે છે ને આવી રીતે ડખલાવના આજે સભા સંભળાવવા આવ્યા છે. દેખાય ડખલા? ડખલા દેખાય ને? આપણે છે ને બ્રેડ હમણાં ભેગી લઈ જઈએ, શું કરીએ, ભેગી લઈ જઈએ એટલે છે ને પછી ઇઝી પડે, બરાબર ને? જો બ્રેડ પણ લાવી છું આજે. પેલા આપણે સભા સંભળાવશું ડખને, પછી આપણે છે ને સભા આપણે ચાલુ કરીએ છીએ હમણાં 2-3 મિનિટમાં, કે વરસાદ બહુ જ નો છે અહીંયા ને મારા પગ ભીના થઈ ગયા છે. આજે હું વળી છે ને મારા શૂઝ પહેરીને આવી નથી. હમણાં સભા ચાલુ થશે. પાર્કમાં છે ને ડખલાઓને સભા સંભળાવવા આવી છું. જો અમારા ડખલા છે, અમારા ડક્સ છે, એને બધાને સભા સંભળાવવા આવી છું. તો મારું ટાઇટલ દેખાય છે બધાને કે નહીં દેખાતું? ના દેખાતું હોય તો ફરીથી આવી જાઓ, બધા જોડાઈ જાઓ પ્લીઝ. કોણ આવ્યું છે કોમેન્ટ લખો ગાઈસ, ગાઈસ કોમેન્ટ લખો. ચાલો, આજે આપણે બીજી વખત સભા સંભળાવવા આવ્યા છે પાર્કમાં. યા લાઈક આપો, લાઈક આપો. કોણ જોડાણું છે? કે છે ને સેલ્ફી સ્ટિક છે ને સરખી વર્ક નથી થતી, તો આવી રીતે ફોન હાથમાં પકડ્યો છે. ચાલો ડખલાવ, હવે સભાનો ટાઈમ થઈ ગયો છે, બધા બેસી જાઓ. ચાલો ડક્સ, ચાલો બધા બેસી જાઓ, બધા મહામુક્ત છો તમે બધા. ચાલો, જય સ્વામિનારાયણ. ઇન્દુ દિલીપ કુમાર, હા, જય સ્વામિનારાયણ, thank you. આજે આપણે બીજી વખત આવ્યા છે પાર્કમાં સભા સંભળાવવા. આજે તો મહાપ્રસાદ પણ લાવી છું, બ્રેડ લાવી છું. એટલે સભા થઈ જાય ને પછી આપીશ હો, હમણાં પહેલાં નહીં આપું. સાચી વાત ને? ઠંડી બહુ જ ની છે. પ્લીઝ શેર કરો મારી લાઈવ, thank you. ચાલો, આપણે 2 મિનિટમાં ડખલાવ, એ ડખલાવ, આપણે 2 મિનિટમાં સભા ચાલુ કરવાના છે, ઓકે? એટલે બધા એ શાંતિથી બેસી જાઓ. ચાલો, એક લાઈનમાં બધા બેસી જાઓ, એક લાઈનમાં બધા બેસો. ચાલો, એક લાઈનમાં, એક લાઈનમાં બધા બેસી જાઓ મસ્તના. આપણે સભા ચાલુ કરવાના છે. ચાલો ડક્સ, કોને સભા સાંભળવી છે? સ્વામી અને નારાયણ. કોને સભા સાંભળવી? કોને સભા સાંભળવી? તો બેસી જાજો, મસ્તના બેસી જાજો. મસ્તનો આજે મહાપ્રસાદ લાવી છું. સાચી વાત. ચાલો, શેર કરો, લાઈક કરો, એક લાઈક આપો. જો બેસી ગયા બધા, શાંતિથી જોવે છે. જો જો, શાંતિથી જોવે છે. આજે આપણે સભા કરવા આવ્યા છે. એક મિનિટ, હું આમાં છે ને કોમેન્ટનું સેશન કહે છે કે કોમેન્ટ લખો. એક મિનિટ હો, યસ કરી દો. હા, આપણે છે ને ડક, ડક કહેવાય, શું કહેવાય?